વર્ષાબેન રાકેશભાઈ પટેલ છે. હું કામરેજ તાલુકાના નેત્રંગ ગામમાં રહું છું અને આ સખી મંડળના હરે કૃષ્ણ સ્વસહાય જૂથમાં કામગીરી કરું છું અને આત્મા પ્રોજેક્ટમાં બી કામ કરું છું. એમના થકી અમને આ કીટ મળેલી છે. એમના થકી અમે જીવામૃત, ઘન જીવામૃત બી બનાવીએ છીએ. આ બે વસ્તુ ચાલુ કરેલી છે અત્યારે. ને અમે સખી મંડળની દસ બહેનો છે, એમાંથી અમે પાંચ બહેનો આ કામ કરતા છે અત્યારે અને બીજી બીજી બહેનો અત્યારે બીજા કામમાં છે. બીજું એ લોકોનું કંઈ હજુ એ નથી, પણ અમે પાંચ બહેનો કામ કરીએ છીએ. એમના થકી અમે જીવામૃત અને ઘન જીવામૃત બનાવીએ છીએ.
આત્મા પ્રોજેક્ટમાંથી તમને કેટલી ટૂંકમાં સબસિડી મળી?
અમે સબસિડી એમ તો સાઠ હજારની હતી, પણ તેમાં વીસ હજારની સબસિડી હતી, તે ત્યાંથી આ ડ્રમને એવું મળ્યું ને એમની એ જ છે. ને બીજું બધું અમે પંદર હજારનું જે એ લીધા ને આ ફિટ કરાવીને બધી જ મંજૂરી થયેલી છે.
અચ્છા, અને જીવામૃત અત્યારે વેચાણ ચાલુ છે કે?
હજુ જીવામૃતમાં અમે જીવામૃતમાં પાંચસો લીટર જેટલું જીવામૃત એ કર્યું છે વેચાણ, બીજું નથી હજુ કર્યું. હજુ મહિનો થયો અમારો ચાલુ થયું ને.